સુરતના સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે ઓફિસની જગ્યા માટે ખેંચતા નિયમ મુજબ સાંસદને તેમના વિસ્તારમાં ફેસિલિટી સેન્ટર માટે સરકારી જગ્યા મળતી હોય છે આ ઓફિસ મેળવવા બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને બે વખત લેખિત અને એક વખત મૌખિક રજૂઆત કરી માંગણી કરી છે આ પછી કલેક્ટર દ્વારા પૂર્વ સાંસદ દર્શના જરદોષને ઓફિસ પરત કરવા વારંવાર પત્ર લખ્યા છે પરંતુ તેઓ ખાલી ન કરતા હોવાથી વિવાદ વકર્યો છે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જગ્યા ખાલી કરવા વિનંતી કરી પરંતુ હજુ કચેરીને નથી મુકેશ દલાલ દ્વારા વારંવાર જગ્યાની માંગણી માટે પત્ર લખાતો હોય આ જગ્યા હાલ સાંસદને ફાળવવાની હોય જગ્યા તાત્કાલિક ખાલી કરવા આપવા વિનંતી બંને વચ્ચે સરકારી ઓફિસ માટેની ખેંચતાણમાં કલેક્ટરની સુડી વચ્ચે સોપારી થયો હોવાનો ઘાટ સર્જ્યો

અને તે પ્રમાણે મેં કરી છે પત્ર પણ તેમાં પ્રકારનો ઉલ્લેખ ઉલ્લેખ છે છે મેં પત્રમાં કર્યો કે ફેસિલિટી સેન્ટર માટે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે મને જગ્યા ફાળવવી જેથી હું મારા મતદારો અને કાર્યકર્તાઓને ન્યાય આપું છું દસ્તાવેજ કોઈ ચર્ચા થઈ તેની વાત અમે સક્ષમ સત્યાલીસ ટ્રમક રજૂઆત કરી છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે એમને એવું કહ્યું છે કે અમને ચાવી મળશે અને કબજો મળશે એટલે હું આપીશું સાહેબ અત્યાર પહેલા એક્ઝિટ મળી ગઈ અને તમે જીતી ગયા છો પરંતુ હજી સુધી ઓફિસ નથી મળી એટલી મળશે પણ ભગવાન કે ડેર અંઢેર નહીં ક્યારે મળશે પણ પત્ર હવે એનો એનો કોઈ સમય નિશ્ચિત નથી એ લોકો પાસે કોઈ બીજી જગ્યા મળશે આર એન વાળા પણ છોટે છે ને કોઈ બીજી જગ્યા હશે તો છો મેં કહ્યું પણ છે કે મને બીજી જગ્યા લાલ દરવાજા મધ્યસ્થ પડે છે તે પણ મને બતાવો મને વાંધો નથી મૌખિક મેં પણ કહ્યું છે